Vadodara ના સોનારકુઈ પાસેનું ડિવાઈડર અકસ્માતનું હોટસ્પોટ છે. સેવાસીથી સિંધરોટ અને સિંધરોટથી સેવાસીને જોડે છે આ રસ્તો. ખરાબ રસ્તા, અંધારા અને વિચિત્ર ડિવાઈડરને કારણે અકસ્માત. બુધવારે રાત્રે જ કાર ડિવાઈડર પર ચડી જતા અકસ્માત થયો હતો. ડિવાઈડરને કારણે છેલ્લા પંદર દિવસમાં છ થી વધુ અકસ્માત થયા છે. ડિવાઈડરને કારણે થયેલા અકસ્માતમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. કોર્પોરેશન રોડ પર સ્ટ્રીટ લાઇટ, ડિવાઈડર પર રેડિયમ અને રોડ પર સાઇનબોર્ડ લેવા લગાવે તેવી માંગ કરવામાં આવી.
આ આ સેવાસી સિંધરોટ રોડ, હવે આગળ જે ડિવાઈડર જે છે એમાં કોઈ રેડિયમ કે કશું કોઈ સેફટી છે નહીં.
કેમ બને છે, શું કહેશો?
એના લીધે છેલ્લા પંદર વીસ દિવસની અંદર આ છઠ્ઠી ગાડી જે છે જે અથડાઈ છે અને સાઈડમાં જે રોડ છે એ ખરાબ છે, એના લીધે પબ્લિક મિડલમાં ચડાવે છે ગાડી. હવે રાત્રે કોઈ લાઇટ નથી કે કોઈ સ્ટ્રીટ લાઇટ નથી, એના લીધે ગાડી અથડાઈ જ જાય છે. એનું કોઈ સોલ્યુશન છેલ્લા ત્રણ મહિનાથી આવ્યું નથી. રાત્રે બહાર નીકળ્યું હોય, સાયકલ લઈને કે બાઇક લઈને કોઈ ચાલતું હોય, કોઈ સ્ટ્રીટ લાઇટ નહીં, કશું જ નહીં, આ બધી સેવાઓ નથી, એના લીધે રિસ્કી છે બધું.
કોઈ કરતો કોઈ આવતું નથી સાહેબ. બધી રજૂઆતો ઘણી વખત કરેલી છે અને એમને બધાને ખબર છે, જોવા આવે છે, પણ કોઈ કાર્ય આગળ કરતું નથી.
હમ
અને આ તો આઠમો આઠથી દસ બનાવ બની ગયેલા છે.
કેવો હોય છે માહોલ રાતના સમયમાં?
રસ્તો રાતે બિલકુલ ખાડા હોય અને કશું જાતની બીજી કોઈ સુવિધા છે નહીં, એટલે લોકો અંજવાઈ જ જાય છે.
હમ
કારણ કે લાઇટ બાઇટની વ્યવસ્થા કોઈ છે નહીં અને એ કંઈ કરે તો સારામાં સારું છે, પણ કોઈ હોમળો તૈયાર નથી, પછી શું કરવાનું?
હમ લાઇટો નથી, કોઈ કોઈ સુવિધા નથી.
નથી કોઈ સુવિધા, કોઈ સુવિધા નહીં.
અહીંયા દર દર એક કે બે દિવસે લગભગ બહુ જ ખતરનાક અકસ્માત થતા હોય છે અને લગભગ જાનલેવા પણ ઘણા બધા અકસ્માત થઈ ગયા છે. તો તંત્રને બહુ વાર કહેવામાં આવવા છતાં પણ એ લોકોએ કોઈ એને પગલાં લીધા નથી. તો અમારી રિક્વેસ્ટ છે કે ઇમિડિયેટલી પગલાં લે તો પબ્લિકની જાન બચે અને આવા અકસ્માતો ટળે.
શું કર
સાઇનબોર્ડ એક તો મૂકે, તો લાઇટ મૂકે અને જે કાચો રોડ છે એને પાક્કો કરી નાખે તો આ વસ્તુઓ થવાનું ટળી શકે એવું છે.
Vadodara ના સોનારકુઈ ગામ પાસે આવેલા રોડનો જે ડિવાઈડર છે તે લોકો માટે માથાના દુખાવા સમાન બન્યો છે, કારણ કે અહીંયા અવારનવાર ડિવાઈડરના કારણે અકસ્માતો થઈ રહ્યા છે. અને જે રીતના આપ આજે રોડ જોઈ રહ્યા છો તે રોડ સેવાસીથી સિંધરોડને જોડતો રોડ છે અને તેની વચ્ચે સોનારકુઈ ગામ આવેલું છે અને ત્યાં આ જે ડિવાઈડર છે તે રાતના સમયમાં અહીંયા ખૂબ જ અંધારપટ છવાયેલું હોય છે. કોઈપણ પ્રકારનું અહીંયા સાઇનબોર્ડ નથી મૂકવામાં આવ્યું, રેડિયમ નથી લગાવવામાં આવ્યું, જેના કારણે વાહન ચાલકોને ડિવાઈડર દેખાતો નથી અને જે વાહન ચાલકો છે સીધા જ ડિવાઈડર સાથે ભટકાય છે અને તેના કારણે તેમના વાહનને તો નુકસાન થઈ જ રહ્યું છે, પરંતુ તેમનો જીવ પણ જવાની શક્યતાઓ રહેલી છે. એક બાઇક ચાલકનું તો સમગ્ર ઘટનામાં મોત પણ થયું છે, છતાં પણ તંત્રની ઊંઘ હજુ સુધી નથી ઉડી. જો વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો કઈ રીતના આ એક તરફનો રોડ જે છે તે કાચો રોડ છે, બીજા તરફનો જે રોડ છે ત્યાંથી જો વાહન ચાલક આવે તો રાતના સમયે તેમને ડિવાઈડર નથી દેખાતો અને તેના કારણે ડિવાઈડર સાથે તેઓ ભટકાઈ જાય છે અને અકસ્માત તેમનો થાય છે. આપ આખા રોડ પર જોઈ શકો છો કોઈ પણ જગ્યા પર સ્ટ્રીટ લાઇટ નથી લગાવેલી. આ જે વિસ્તાર છે તે છેલ્લા બે વર્ષથી કોર્પોરેશન હદ વિસ્તારમાં આવ્યું છે, છતાં પણ કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી અહીંયા કરવામાં નથી આવી. રોડ પણ અત્યારે જોઈ શકો છો કેટલી ખરાબ હાલતમાં રોડ છે.
ગઈકાલે જ રાત્રે અહીંયા એક કાર ચાલકનો accident થયો છે, જેના પુરાવા તમને અહીંયા જોવા મળી રહ્યા છે કે અહીંયા રોડ પર આપ જોઈ શકો છો કે જે કારના કાચના જે ટુકડા છે તે તમને જોવા મળી રહ્યા છે, કારના જે બોનેટનો ભાગ છે તે તમને જોવા મળી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ જે ડિવાઈડર છે તે ડિવાઈડર અકસ્માત ઝોન તરીકે હવે પ્રચલિત થયું છે. ગામના લોકો કહી રહ્યા છે કે તાત્કાલિક કોર્પોરેશન દ્વારા આ ડિવાઈડરને સેફટી થાય, લોકો દૂરથી અને જોઈ શકે તે પ્રકારે એની વ્યવસ્થા કરવી જોઈએ. અહીંયા રેડિયમ લગાવવા જોઈએ, સાથે સાઇનબોર્ડ મૂકવું જોઈએ, સ્ટ્રીટ લાઇટ લગાવવી જોઈએ, જેના કારણે અકસ્માત જે થઈ રહ્યા છે તે અકસ્માતની ઘટનાઓ ઘટે. જો વાત કરવામાં આવે તો છેલ્લા પંદર દિવસમાં છ થી પણ વધુ accident આ ડિવાઈડરના કારણે આ જ રોડ પર થયા છે અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં દિવસ રાત લોકો જે છે તે અવર જવર કરતા હોય છે, કારણ કે વડોદરાનો જે ગ્રામ્ય વિસ્તાર છે અને વડોદરાનો શહેરી વિસ્તાર છે તે બંનેને જોડતો આ મુખ્ય રોડ છે અને તેના કારણે જ કહી શકાય કે લોકોની અવર જવર ખૂબ જ મોટા પ્રમાણમાં રહેતી હોય છે. ત્યારે ચોક્કસથી કોર્પોરેશન તંત્રના જે અધિકારીઓ છે, જે શાસકો છે, કોર્પોરેટરો છે, સાથે જ આ પાદરા વિધાનસભામાં આવતો વિસ્તાર છે એટલે કે જે ધારાસભ્ય છે તેમને જાગૃત થઈને અહીંયાના જે નાગરિકો છે તેમની મદદ કરવી જોઈએ. ડિવાઈડર જે છે તે લોકોને દેખાય તે રીતના રેડિયમ લગાવવું જોઈએ, સાઇનબોર્ડ મૂકવા જોઈએ, સ્ટ્રીટ લાઇટ લગાવવી જોઈએ, જેના કારણે જે અકસ્માતો થઈ રહ્યા છે તે અકસ્માતની ઘટનાઓમાં બ્રેક વાગે અને જે એક બાઇક ચાલકનો જીવ ગયો છે ત્યાર પછી વધુ લોકોનો જીવ ન જાય તે પ્રકારે કામગીરી તંત્રએ કરવી જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.